એક માન્યતા એવી પણ છે કે જે દિવસે આ મંદિરની ધજા બદલાવામાં નહીં આવે તે દિવસથી અઢાર વર્ષ માટે આ મંદિરને સદંતર રીતે બંધ કરી દેવામાં આવશે. Ex prime minister Indira Gandhi પણ હોય તો એમને પણ પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. અને જે લોકો આ ત્રીજી યમશિલા ઉપર પગ મૂકશે તેમના તમામ પ્રકારના પુણ્યો નાશ પામશે. પણ એ આપણી સરકાર દ્વારા બનાવેલું નો ફ્લાઇંગ ઝોન નથી, પણ સ્વયં અખિલ બ્રહ્માંડના માલિક દ્વારા બનાવવામાં આવેલું નો ફ્લાઇંગ ઝોન હોય એવો પણ માનવામાં આવે છે. પણ કોઈ પણ પ્રકારના પક્ષીઓ પણ આ મંદિરની ઉપરથી ક્યારેય ઉડી અને પસાર થતા નથી. નમસ્કાર મિત્રો, હું છું ધ વાવડમાં સિદ્ધરાજસિંહ સરવૈયા તમારી સાથે. આજે આપણે જે એક ભગવાન શ્રી જગન્નાથના ઇતિહાસ વિષય ઉપર આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે થોડા દિવસો પહેલા એક વિડીયો ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. આપણા ભારતના સોશિયલ મીડિયામાં તમામ જગ્યાએ વિડીયો ફરી રહ્યો છે. વાત કરીએ એ વિડીયોની તો એ જગન્નાથ મંદિરની ઉપર જે આવેલું શિખર છે એમની ફરતે એક પક્ષી પોતાના મુખમાં અથવા પોતાના પગમાં એક કપડાનો ટુકડો, કાપડનો ટુકડો લઈ અને મંદિરની ફરતે પ્રદક્ષિણા કરતું હોય એવું ક્યાંક ને ક્યાંક દ્રશ્યોમાં જોવા મળે છે. કહેવાય છે એ એક ધજાનો, ધ્વજનો ટુકડો હોય એવી પણ માહિતી સામે આવી રહી છે. જોકે ત્યાંના સ્થાનિક પ્રશાસન અને મંદિરના વહીવટકર્તા દ્વારા આ વિડીયોની પુષ્ટિ કરવામાં આવી નથી, પણ ઘણા ધર્માચાર્યોના મત મુજબ આ જે વિડીયો સામે આવ્યો છે એ જો સાચો હોય તો પક્ષી ક્યારેય આ મંદિર ઉપર ફરકતું નથી, ક્યારેય આ મંદિર ઉપર વિહાર કરતું નથી. અને જો સૌપ્રથમવાર આવું બન્યું હોય તો એક આર્થિક સંકટ આવે એવી ત્યાંના પૂજારીઓ દ્વારા, ત્યાંના ધર્માચાર્યો દ્વારા પણ એક વાત સામે આવી રહી છે. પણ શું છે આ સમગ્ર ઘટના? કેમ મંદિર ઉપર પક્ષી ક્યારે વિહાર કરતા નથી? શું છે મંદિરનો આખો ઇતિહાસ? એ તમામ રહસ્યો સાથે ભરાયેલા આપણા ધાર્મિક ઇતિહાસની આજે આપણે વાત કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર the Vavad પર. મિત્રો, ભારતમાં જુદા જુદા ધાર્મિક સ્થળોનું ખૂબ જ મહત્વ છે. એવા જ ચાર ધામનું પણ ભારતમાં તીર્થક્ષેત્રમાં ખૂબ મહત્વ જોવા મળે છે. એ ચાર ધામની વાત કરીએ તો જગન્નાથપુરી, રામેશ્વરમ, બદ્રીનાથ અને ગુજરાતમાં આવેલું દ્વારકા, ચારેય ધામનો ચાર ધામમાં સમાવેશ થાય છે. એમાંનું એક ધામ એટલે ઓડિશા રાજ્યમાં આવેલું જગન્નાથનું મંદિર. કહેવાય છે જગતના નાથ, આખા જગતના નાથ તરીકે જેમને સંબોધવામાં આવ્યા એવા સ્વયં વિષ્ણુનો અવતાર ભગવાન શ્રી કૃષ્ણ, કે જેમને જગન્નાથનું બિરુદ આપવામાં આવ્યું છે અને જગન્નાથ તરીકે તેઓ ત્યાં બિરાજમાન થયા છે. આજે આપણે વાત કરવી છે જગન્નાથના સંપૂર્ણ ઇતિહાસની, ત્યાં કઈ રીતે મંદિર બન્યું, ત્યાંના શું રહસ્યો છે એમની. તો આપને સૌને ખબર છે કે આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા ગુજરાતના ભાલકા તીર્થમાં ભગવાન શ્રી કૃષ્ણ એક વૃક્ષની નીચે બેઠા હતા.
ધ્યાનની મુદ્રામાં બેઠા હતા ત્યારે શિકારી ત્યાંથી એક પસાર થાય છે. એમને ખબર નથી રહેતી અને એમનાથી અજાણ્યા ભગવાનને તીર લાગી જાય છે, બાણ લાગી જાય છે અને ભગવાન સ્વધામમાં ગમન કરે છે. ભગવાન શ્રીનું ત્યાં મૃત્યુ થાય છે અને ત્યારબાદ શિકારીને પણ ખૂબ દુઃખ થાય છે. તે પોતાની આ ભૂલનો પશ્ચાતાપ કરે છે. કહેવાય છે ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણનો જે હિન્દુ ધર્મના રીતિ રિવાજો મુજબ અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હશે ત્યારે સમગ્ર દેહ પંચ મહાભૂતમાં વિલીન થાય છે, પણ એક એવો પદાર્થ કે જેને બ્રહ્મ પદાર્થ કહી શકાય, જેને ચમકતો દિવ્ય પદાર્થ કહી શકાય, એ પદાર્થ પંચમહાભૂતમાં વિલીન થતો નથી. ત્યારે ત્યાં ઉપસ્થિત તમામ લોકો અચંબામાં પડી જાય છે અને વિચાર કરવા લાગે છે કે આ પદાર્થ કયો પદાર્થ છે. ત્યારે તમામ લોકો એક વિચાર વિમર્શ કરે છે, એમને સાચવવાની, પોતાની પાસે રાખવાની કોશિશ પણ કરે છે, પણ આ તો બ્રહ્મ પદાર્થ હતો. ઘણા લોકોનું એવું પણ માનવું છે કે બીજું કંઈ નહીં પણ ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય હતું, તો એમને કોઈ સાચવી શકે શક્ય નહોતું. ત્યારે અંતે એવો નિર્ણય કરવામાં આવે છે કે એમને એક કાચના ટુકડા ઉપર મૂકી અને પાણીમાં વહેડાવી દેવામાં આવે અને આ નિર્ણય ઉપર સૌ સંમત થાય છે. ત્યારબાદ એ જે દિવ્ય પદાર્થ હતો, બ્રહ્મ પદાર્થ હતો, એમને કાચના ટુકડા ઉપર મૂકી અને પાણીમાં વહેડાવી દેવામાં આવે છે. આ વાતને ઘણા બધા વર્ષો વીતી જાય છે. ત્યારબાદ ગુપ્ત સામ્રાજ્યનો સમય આવે છે અને અવંતી દેશ નામનો એક રાજ્ય હોય છે. તેમના રાજા હોય છે ઇન્દ્રદેવ. ઇન્દ્રદેવ એ ભગવાન વિષ્ણુના પરમ ઉપાસક હોય છે, હંમેશા ભગવાન વિષ્ણુની પૂજા કરતા હોય છે, ઉપાસના કરતા હોય છે. એક વખત એવું બને છે કે ભગવાન વિષ્ણુ સ્વયં એમના સપનામાં આવી અને એમને દર્શન આપે છે અને ભગવાન વિષ્ણુ એમને દિશા સૂચન કરે છે કે જો તારે મારી પ્રાપ્તિ કરવી હોય તો તમારા જ રાજ્યમાં એક જે દરિયાનો વિસ્તાર છે, દરિયો છે, ત્યાં તમે જાઓ, ત્યાં તમને એક કાષ્ઠનો એક ટુકડો મળશે, એમની અંદર જે બ્રહ્મ પદાર્થ પડેલો છે, એમાં જે દિવ્ય પદાર્થ પડેલો છે, એમાં સ્વયં મારો વાસ છે. જ્યારે તમે એમની પ્રાપ્તિ કરો ત્યારે સ્વયં હું તમને મળ્યો હોય એવી તમને અનુભૂતિ થશે. રાજા ઇન્દ્રદેવ ભગવાન વિષ્ણુએ સપનામાં જે વાત કરી એ મુજબ તમામ વાતને અનુસરે છે અને ખરેખર તેમને આ બ્રહ્મ પદાર્થ આ દરિયામાંથી મળી આવે છે. ત્યારબાદ ઇન્દ્રદેવ એક વાત નક્કી કરે છે કે આ જે કાષ્ઠનો ટુકડો છે એને મૂર્તિમાં પરિવર્તિત કરવો અને ત્યારબાદ ઘણા બધા કાષ્ઠકલાના જાણકારો, મૂર્તિકલાના જાણકારોને ત્યાં નિમંત્રિત કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ જે કાષ્ઠનો ટુકડો છે એમને મૂર્તિમાં પરિવર્તિત કરવો છે. પણ લગભગ કોઈ પણ મૂર્તિકાર આ ટુકડાને, કાષ્ઠના ટુકડાને મૂર્તિમાં પરિવર્તિત કરવા માટે સહમત થતો નથી. કોઈને પણ એવી કળા આવડતી નથી અને દરેક મૂર્તિકાર આ કામ કરવાની ના પાડી દે છે. ત્યારબાદ બને છે એવું કે કોઈ વૃદ્ધ અને એક ઋષિ જેવા વેશમાં એક મૂર્તિકાર આવે છે અને તે કહે છે કે હું આજે કાષ્ઠનો ટુકડો છે એમને મૂર્તિમાં પરિવર્તિત કરવાની કલાને જાણું છું, પણ મારી શરત એટલી કે એકવીસ દિવસ માટે મને એક ઓરડો આપવામાં આવે અને બંધ ઓરડામાં કોઈ પણ અવર જવર ન કરી શકે ત્યાં મને એકાંતવાસ આપવામાં આવે અને મારે જે જરૂરી વસ્તુ છે એ બધી તમામ વસ્તુ લઈ અને હું ત્યાં વયો જાઉં, ત્યાં કોઈ મને કોઈ ખલેલ પાડવા ન આવે તો હું એકવીસ દિવસમાં ચોક્કસ આ કાષ્ઠના ટુકડાને મૂર્તિમાં પરિવર્તિત કરવાની કલાને જાણું છું. રાજા એમના આ જે તમામ કરારો હતા, જે એમની શરતો હતી, એમની સાથે સહેમત થાય છે. પણ બને છે એવું કે થોડા દિવસો પછી જે અંદરથી જે છીણીનો, હથોડીનો અને જે મૂર્તિ બનાવવામાં જે જે વસ્તુઓનો ઉપયોગ થતો હોય એમનો જે અવાજ આવતો હોય એ અવાજ આવવાનું બંધ થાય છે. ત્યારે તે રાજાના રાણીને એક શંકા કુશંકા ઉત્પન્ન થાય છે કે કદાચ આજે અંદર મૂર્તિકાર હશે, ભૂખ્યા તરસ્યા મૃત્યુ પામ્યા હશે. ત્યારે દરવાજા ખોલવાની મહારાણી દ્વારા હુકમ કરવામાં આવે છે. પણ બને છે એવું કે જ્યારે દરવાજાઓ ખોલવામાં આવે છે ત્યારે તે મૂર્તિકાર ત્યાં હોતો નથી, પણ ત્યાં અંદર હોય છે માત્ર ને માત્ર ત્રણ મૂર્તિઓ, જેમાં એક ભગવાન શ્રી કૃષ્ણની, સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ હતી, બીજી મૂર્તિ એમના ભાઈ એટલે કે બલભદ્ર બલરામની મૂર્તિ હતી અને ત્રીજી મૂર્તિ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના બહેન સુભદ્રાની મૂર્તિ હતી. આ ત્રણે ત્રણ કાષ્ઠમાંથી બનેલી મૂર્તિને જોઈ અને તમામ લોકો અચંબામાં પડી જાય છે અને તેમના દર્શન કરી અને દિવ્યતાની અનુભૂતિ કરે છે. વાત કરીએ મૂર્તિના ઇતિહાસની તો કહેવાય છે આ ત્રણેય મૂર્તિ કાષ્ઠમાંથી બનેલી હતી. એમની પાછળ પણ એક કારણ જવાબદાર હતું. એ કારણની જો આપણે ચર્ચા કરીએ તો જે બ્રહ્મ પદાર્થ હતો, ભગવાન શ્રી કૃષ્ણનું જે હૃદય હતું, એની અંદર સૃષ્ટિનો સુપર પાવર સમાયેલો હોય એવું તમામ લોકોનું માનવાનું છે. તો જો એ સુપર પાવરને કોઈ મેટલ એટલે કે ધાતુ કે પથ્થર સાથે કનેક્ટ કરવામાં આવે, એટલે કે ધાતુની કે મેટલની મૂર્તિ બનાવવામાં આવે, તો એ જે પદાર્થ હોય, જે મૂર્તિ હોય, એ એમનો પાવર જીરવી ન શકે. એટલા માટે કાષ્ઠની મૂર્તિ બનાવી અને એ જે પાવર હતો એને સંરક્ષિત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. કહેવાય છે કે દર બાર વર્ષે આ જે મૂર્તિની અંદર રહેલો બ્રહ્મ પદાર્થ છે એમને એક મૂર્તિમાંથી નવી મૂર્તિમાં કન્વર્ટ કરવામાં આવે છે અને આ જે ખાસ પ્રકારની વિધિ છે એ દર બાર વર્ષે કરવામાં આવે છે. મંદિરના જે ચોક્કસ પૂજારીઓ છે, જે નિષ્ણાંત પૂજારીઓ છે, એમના દ્વારા જ આ જે ધાર્મિક વિધિ છે એમને પૂર્ણ કરવામાં આવતી હોય છે. કહેવાય છે કે જ્યારે આ ધાર્મિક વિધિ ત્યાંના પૂજારીઓ પૂર્ણ કરતા હોય અને આ જે બ્રહ્મ પદાર્થ છે એમને એક મૂર્તિમાંથી બીજી મૂર્તિમાં કન્વર્ટ કરવાની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ જાય એ માટે આવા જુદા જુદા વિધિ વિધાનોને પણ પાળવામાં આવતા હોય છે. અને એક માન્યતા એવી પણ છે કે જે લોકો આ બ્રહ્મ પદાર્થને સાક્ષાત જોઈ લે છે, જેમને પોતાની સગી આંખોથી નિરખી લે છે, એમનું ત્યાં ને ત્યાં મૃત્યુ થઈ જતું હોય છે. એટલે એક એવી પણ માન્યતા અને આમ કહીએ તો સચ્ચાઈ પણ છે કે આજ દિવસ સુધી એ બ્રહ્મ પદાર્થ શું છે એ કોઈ લોકોએ પોતાની સગી આંખે જોયો નથી અને જોયો હોય તો એ વ્યક્તિ આજે જીવિત નથી. મિત્રો, વાત કરીએ આ બ્રહ્મ પદાર્થને એક મૂર્તિમાંથી નવી મૂર્તિમાં કન્વર્ટ કરનારા પૂજારીઓની સાથે થયેલી વાતચીતો અને એમના વાર્તાલાપોની, તો એ લોકોનો અનુભવ એટલો દિવ્ય રહ્યો છે કે એ લોકો આનું વર્ણન કરતા થાકતા નથી.
એ લોકોનું એવું કહેવાનું છે કે જ્યારે બ્રહ્મ પદાર્થને તેઓ હાથમાં ધારણ કરતા હોય ત્યારે એમને એવું લાગતું હોય કે જાણે કોઈ જીવિત, કોઈ ચંચલિત વસ્તુ સસલા જેવી એમના હાથમાં હોય એવું તે લોકો ફીલ કરતા હોય છે. તો આ જે પૂજારીઓ હતા એમના આ એક ચમત્કારની વાત કરીએ, એમને એવું ફીલ કર્યું કે એમના હાથમાં જાણે જીવિત કોઈ પદાર્થ હોય, એક સસલા જેવું કોઈ વસ્તુ હોય એવું એ લોકોએ ફીલ કર્યું હતું. મિત્રો, આમ તો જગન્નાથપુરીના પ્રસાદની, તમામ ધાર્મિક સ્થળોના પ્રસાદની વિશેષ મહત્વ હોય છે, પણ જગન્નાથપુરીના જે પ્રસાદ છે એમની આપણે વાત કરીએ તો એમનો પ્રસાદ બનાવવાની પદ્ધતિ પણ અનોખી છે અને એક રહસ્ય સાથે જોડાયેલી છે. એક ઉપર એક એમ સાત મટકા મૂકી અને એમાં પ્રસાદ રાંધવામાં આવતો હોય છે, બનાવવામાં આવતો હોય છે. અને સ્વાભાવિક રીતે જો સાયન્સની દ્રષ્ટિએ જોઈએ તો નીચેનું જે બર્તન હોય એમાં સૌપ્રથમ પ્રસાદ બનવો જોઈએ, તૈયાર થવો જોઈએ. પણ જગન્નાથમાં એનાથી તદ્દન વિપરીત ઘટના જોવા મળે છે કે જે સૌથી ઉપર જે સાતમું મટકું હોય એમનો પ્રસાદ સૌપ્રથમ પાકે છે, ત્યારબાદ ક્રમશઃ નીચેના પ્રસાદો પાકતા આવે છે અને સૌથી છેલ્લે જે અગ્નિની ઉપર જે વાસણ મૂકવામાં આવેલું હોય, જે પાત્ર મૂકવામાં આવેલું હોય એમનો પ્રસાદ પાકે છે. એટલે આ આમ જોઈએ તો ખૂબ જ રોચક અને રસપ્રદ વાત કહી શકાય કે સાયન્સની જે ઘટનાઓ છે, જે સાયન્સના નિયમો છે એમનાથી વિપરીત આપણું ધર્મ જગત જે છે એ પોતાના પરચાઓ આપતું હોય એવું પણ અહીં જોવા મળે છે. વાત કરીએ ત્યાંના મહાપ્રસાદની તો દૈનિક ત્યાં મહાપ્રસાદ બનાવવામાં આવતો હોય છે અને એવું પણ કહેવામાં આવે છે કે ક્યારેય પણ ત્યાંનો પ્રસાદ ઘટતો નથી કે વધતો નથી. ત્યાં જેટલા પણ શ્રદ્ધાળુઓ આવે તે તમામને પ્રસાદ આપવામાં આવતો હોય છે. એવી માન્યતા છે કે કદાચ હજાર લોકોનો પ્રસાદ બનાવ્યો હોય અને પાંચ હજાર લોકો આવી જાય તો તે તમામને ત્યાંનો પ્રસાદ જે છે એ સરખી માત્રામાં મળી રહે છે. ક્યારેય પ્રસાદ ઘટ્યો નથી કે ક્યારેય પ્રસાદ વધતો નથી. ત્યારબાદ હું આપને વાત કરું, આમ જોઈએ તો જાહેર સ્થળો ઘણા બધા નો ફ્લાઇંગ ઝોન હોય છે, જ્યાં ડ્રોન ઉડાડવાની મનાઈ હોય છે, પ્લેન ઉડાડવાની, હેલિકોપ્ટર ઉડાડવાની મનાઈ હોય છે. એવી જ રીતે આપણું જગન્નાથપુરી છે એ પણ વર્ષોથી નો ફ્લાઇંગ ઝોન છે, પણ એ આપણી સરકાર દ્વારા બનાવેલું નો ફ્લાઇંગ ઝોન નથી, પણ સ્વયં અખિલ બ્રહ્માંડના માલિક દ્વારા બનાવવામાં આવેલું નો ફ્લાઇંગ ઝોન હોય એવું પણ માનવામાં આવે છે. એમનો પાછળનું હું તમને કારણ જો જણાવી દઉં તો વિમાન, ડ્રોન અથવા હેલિકોપ્ટર ત્યાં મંદિરના શિખર ઉપરથી ન ઉડે એ તો સ્વાભાવિક વાત છે, માનવામાં આવી શકે. પણ કોઈ પણ પ્રકારના પક્ષીઓ પણ આ મંદિરની ઉપરથી ક્યારેય ઉડી અને પસાર થતા નથી. એટલું જ નહીં, મંદિરના શિખર ઉપર પણ ક્યારેય એકેય પક્ષી બેઠેલું પણ જોવા મળતું નથી. તો આ એક ખૂબ રહસ્યની વાત કહી શકાય. કદાચ ત્યાંના પક્ષીઓને પણ ખબર હશે કે આ મંદિરના જે નો ફ્લાઇંગ ઝોનના જે ભગવાનના નિયમો છે એમને અમારે પાળવાના છે. એટલા માટે જ કદાચ ત્યાંના પક્ષીઓ પણ ભગવાન જગન્નાથના નો ફ્લાઇંગ ઝોનના નિયમને પાળતા હશે એવું આપણે માની શકીએ. મિત્રો, હવે આપણે વાત કરીએ કે મંદિરના શિખર ઉપર એક સુદર્શન ચક્ર આકારનું એક ચક્ર મૂકવામાં આવેલું છે.
આમ તો સાયન્સના નિયમોને આપણે શરૂઆતમાં જ કીધું કે તમામ નિયમોને બહાર મૂકી અને તમારે જગન્નાથપુરીની અંદર પ્રવેશ કરવાનો હોય છે. તો આ જે ચક્ર છે એમને તમે મંદિરની ચારેય દિશા તરફથી તમે જોશો તો એ તમામ દિશામાં તમને સેમ એંગલમાં જોવા મળે છે. એ પણ કદાચ એક રહસ્ય હોઈ શકે કે એનું રહસ્ય શું છે એ આજે પણ વૈજ્ઞાનિકો ઉકેલી શક્યા નથી. ત્યારબાદ આપણે વાત કરીએ મંદિરના શિખરના ભાગના ઉપરના ભાગના પડછાયાની, તો આજ દિન સુધી આ જે શિખરનો ઉપરી ભાગ છે એમનો પડછાયો ધરતી ઉપર ક્યારેય પડ્યો નથી. આ પણ વૈજ્ઞાનિકો માટે એક શોધનો વિષય બન્યો છે. આવું ને આવું હજી એક રહસ્ય છે એમની વાત કરીએ તો હંમેશા મંદિરની ઉપર જે ધજા હોય છે એ પવનની દિશામાં ફરકતી હોય છે, એમાં કોઈ નવી વાત નથી. પણ જગન્નાથપુરીમાં તદ્દન જુદી વાત જોવા મળે છે કે આજુબાજુના તમામ મંદિરોના શિખર ઉપર જે ધજા છે એ પવનની દિશામાં ફરકતી હોય છે, પણ એકમાત્ર જગન્નાથપુરીના મંદિરની જે દિશા છે એ પવનથી વિપરીત દિશામાં ફરકતી હોય છે. આ પણ ભગવાન જગન્નાથની એક વિશેષતા કહી શકાય. આ પણ ભગવાન જગન્નાથ દ્વારા રચાવેલી એક માયાની વિશેષતા કહી શકાય. મિત્રો, આપણે ધજાની વાત કરી કે પવનની વિપરીત દિશામાં ધજા ફરકે છે, એટલું જ નહીં પણ જે મંદિરનું શિખર છે એમની ટોચની ઊંચાઈ બસો ને ચૌદ ફૂટ હોય એવું માનવામાં આવે છે. અને મિત્રો, જગન્નાથપુરીના મંદિરમાં એક એવો નિયમ છે કે પ્રતિદિન દૈનિક આ મંદિરની ધજા ફરજિયાતપણે બદલવામાં આવે છે. એક માન્યતા એવી પણ છે કે જે દિવસે આ મંદિરની ધજા બદલાવવામાં નહીં આવે તે દિવસથી અઢાર વર્ષ માટે આ મંદિરને સદંતર રીતે બંધ કરી દેવામાં આવશે, જેથી દરેક દિવસે પ્રતિદિન કોઈ પણ સંજોગોમાં આ મંદિરની ધજા ફરજિયાતપણે બદલવામાં આવતી હોય છે. આપણે વાત કરી મંદિરની ધ્વજાની, ત્યારબાદ હવે આપણે જે વિષય ઉપર જવું છે એ વિષય થોડોક ગંભીર પણ છે, પણ આપણા હિન્દુ ધર્મ માટે એક સારો પોઝિટિવ મેસેજ પણ કહી શકાય કે મંદિરની અંદર કોઈ પણ હિન્દુ ધર્મના વ્યક્તિ સિવાય કોઈ પણ વ્યક્તિને પ્રવેશ કરવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એ ચાહે આપણા ભારતના ex prime minister Indira Gandhi પણ હોય તો એમને પણ પ્રવેશ આપવામાં આવ્યો નહોતો. એમને પણ તેઓ ફારસી જ્ઞાતિમાંથી આવતા હોવાનું કહી અને તેમને પણ મંદિરમાં પ્રવેશ કરવા દેવામાં આવ્યો નહોતો. ત્યારબાદ વાત કરીએ તો કહેવાય છે કે એક વખત થાઈલેન્ડની એક રાજપરિવારની પ્રિન્સેસ જ્યારે દર્શન કરવા માટે આવી હતી ત્યારે એમને પણ મંદિરમાં પ્રવેશ કરવાથી અટકાવવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ તો સ્વિટ્ઝરલેન્ડની એક ધનિક મહિલાએ એક પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયાનું આ મંદિરને દાન આપ્યું હતું, તેમ છતાં એમને બહાર ઊભી રાખી અને દર્શન કરાવવામાં આવ્યા હતા, કારણ કે તે ફોરેનર હતી, તે પરધર્મની હતી. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મના વ્યક્તિ સિવાય કોઈ પણ ધર્મના વ્યક્તિને આ જગન્નાથપુરીના મંદિરમાં પ્રવેશ પર નિષેધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો મંદિરમાં કુલ બાવીસ સીડીઓ મૂકવામાં આવેલી છે. એમનું પણ એક ધાર્મિક મહત્વ રહેલું છે. કહેવાય છે એક સમયે યમરાજે ભગવાન શ્રી જગન્નાથજીને એક પ્રશ્ન કરેલો કે આપના દર્શન કરી અને તમામ લોકો પુણ્યની પ્રાપ્તિ કરે છે અને પાપોને ધોઈ નાખે છે, તો મારો જે યમલોક છે એ ખાલી પડી ગયો છે. ત્યારે ભગવાન જગન્નાથે એમને કહેલું કે મારા મંદિરના જે બાવીસ પગથિયા છે, મારા જે મંદિરના બાવીસ સીઢી છે, એમાંથી ત્રીજા નંબરની જે સીઢી છે ત્યાં તમે શિલામાં વાસ કરો અને ત્યાં તમારો કાયમી વાસ થશે. એટલે મારા મંદિરના દર્શન કર્યા બાદ જે કોઈ વ્યક્તિ એ શિલા ઉપર પગ મૂકશે તેમના તમામ પ્રકારના પુણ્યો નાશ પામશે અને તેમનો યમલોકમાં વાસ થશે. ત્યારે યમરાજ ખુશ થઈ ગયા, પણ ભક્તોએ દુઃખી થવાની જરૂર નથી, કારણ કે ભગવાને ખૂબ ચતુરાઈપૂર્વક મંદિરમાં અંદર પ્રવેશ કરવાની જે શિલાઓ હતી, જે પગથિયાઓ હતા, ત્યાં યમશિલાને સ્થાપી હતી. જેથી મંદિરમાં તમે જાઓ છો ત્યારે કદાચ ભૂલમાં તમે યમશિલા ઉપર પગ મૂકી દો તોય પણ તમારે દુઃખી થવાની જરૂર નથી, કારણ કે અંદર જઈ અને જ્યારે તમે ભગવાન જગન્નાથના દર્શન કરો છો ત્યારે તમે પાછા પુણ્યની પ્રાપ્તિ કરી લ્યો છો. તો મિત્રો, આપણે આજે જે જગન્નાથજીના આટલા બધા રહસ્યોની વાત કરી, એમની સાથે એમના પરચાઓ પણ એટલા છે. એમના ભક્તો ઉપર હંમેશા ભગવાન કૃપાની દ્રષ્ટિ રાખતા હોય છે. કહેવાય છે દર વર્ષે જે જગન્નાથપુરીની અંદર જે રથયાત્રા નીકળતી હોય છે એમનું પણ એટલું જ મહત્વ છે. આપણા ગુજરાતમાં પણ અષાઢી બીજના દિવસે ભવ્ય જગન્નાથજીની રથયાત્રાને લોકો નિહાળવા માટે, દર્શન કરવા માટે નીકળતા હોય છે. તો આ હતા આપણા ભગવાન જગન્નાથજી. આ હતી જગન્નાથ મંદિરની વિશેષતાઓ, એમના રહસ્યો અને આવા તમામ પ્રકારના આપણે આજે રહસ્યોની વાત કરી. ત્યારે વાત કરીએ આપણે જે શરૂઆતમાં જે એક પક્ષીનો વિડીયો જોયો હતો જે મંદિરની ઉપર ભ્રમણ કરી રહ્યું હોય તેનું, તો જો આ વિડીયો ખરેખર સાચો હોય તો ધર્માચાર્યોના મત મુજબ આ એક સંકટનો સંકેત હોય એવી પણ ક્યાંક ને ક્યાંક લાગણી જોવા મળી રહી છે, ક્યાંક ને ક્યાંકથી વાતો આવી રહી છે. તો મિત્રો, આજે આપણે તમામ વાતો કરી આપણા ભગવાન જગન્નાથજીની વિશે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ આ ભગવાન જગન્નાથજીમાં સવિશેષ શ્રદ્ધા ધરાવે છે. ભારતના કરોડો શ્રદ્ધાળુઓ ભગવાન જગન્નાથજીની અંદર વિશેષ શ્રદ્ધા ધરાવે છે. તો આપણે પણ એમની આરાધના કરતા રહીએ અને આપણી ઉપર એમની કૃપા દ્રષ્ટિ બની રહે. આવા વધારે વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર the Vavad પર.